હા ભાઈ ભરત, તમે અયોધ્યાનું રાજ મેકી, રેઢું મેકી અને મારી પાછળ લાવ્યા છો ભાઈ. ભાઈ, અત્યારે અયોધ્યા અનાથ થઈ ગઈ છે, મારી પાછળ શા માટે આવ્યા છો? અયોધ્યાનું રાજ તો તમને સોંપ્યું છે, માટે તમે મારી પાછળ શા માટે આવ્યા છો ભાઈ? શા માટે આવ્યા છો?
અરે મોટા ભાઈ, અવધનું રાજ તો તમારું છે અને તમારું જ રહેશે. હું તો આપની શરણોની સેવા કરવા વાળો આપનો દાસ છું.
નહીં ભાઈ ભરત,
આપના બદલીમાં 14 વર્ષનો વનવાસ હું ભોગવીશ. મોટા ભાઈ, રાજ મારે નથી જોતું, અવધનું રાજ મારે નથી જોતું.
અરે ભાઈ, આવું ન બોલો ભાઈ ભરત. માત પિતાની આજ્ઞા માનવી એ તો આપનો ધર્મ છે ભાઈ ભરત.
રાજ મારે જોતું નથી મોટા ભાઈ, રામ તમે રાખો ને ઠકરા. રાજ મારે જોતું નથી મોટા ભાઈ.
અરે શું બોલો છો ભાઈ ભરત?
અયોધ્યા નગરથી તેડવા આવ્યો ભરત નાનો ભાઈ. અયોધ્યા નગરથી તેડવા આવ્યો ભરત નાનો ભાઈ. રાજ મોટા ભાઈ તમે ભોગવો, રાજ મોટા ભાઈ તમે ભોગવો, અમે રહીશું વનમાય. રાજ માર જોતું નથી મોટા ભાઈ, જોતું નથી મોટા ભાઈ, રામ તમે રાખો ને ઠકરાય. રાજ માર જોતું નથી મોટા ભાઈ. અરે મોટા ભાઈ, હું તો તમને અયોધ્યાથી તેડવા આવ્યો છું.
નહીં બંધુ, આપ શું બોલી રહ્યા છો મારા ભાઈ?
નહીં મોટા ભાઈ, રાજ તમારું છે અને તમારું.
જ રહેવાનું છે. કુળ ધર્મ ને નીતિ તજી મારથી ગાદી ના બેસાય.
અરે બંધુ, આવું ન બોલો ભાઈ.
કુળ ધર્મ ને નીતિ તજી મારથી ગાદી ના બેસાય. માતા મારી માગતા ભૂલી, માતા મારી માગતા ભૂલી, એની ઓછી નહીં અવળાય. રાજ માર જોતું નથી મોટા ભાઈ.
અરે બંધુ,
અરે મોટા ભાઈ, આ તો કઈ કઈ માગતા ભૂલી એની અવળાય છે મોટા ભાઈ.
નહીં બંધુ, આવા શબ્દ ન બોલો બંધુ, આવા શબ્દો તમને શોભાતા.
નથી મોટા ભાઈ, રામ તમે રાખો ને ઠકરાય, રાજ માર જોતું નથી મોટા ભાઈ. સંકટ હેઠે શ્વાન સાલે મનમાં મુસ્કાય જી. સંકટ હેઠ શ્વાન સાલે મનમાં મુસ્કાય જી. માથે મણનો ભાર ના ઉસકે, માથે મણનો ભાર ના ઉસકે, ડુંગર કેમ ઉસકાય? રાજમાર જોતું નથી મોટા ભાઈ, જોતું નથી મોટા ભાઈ, રામ તમે રાખો ને ઠકરાય, રાજમાર જોતું નથી મોટા ભાઈ. અરે મોટા ભાઈ, અવધનો કારભાર તો મોટાના શિરે હોય. જ્ઞાની જનો તો જાતા કરે ઓલા ઘેલા ઘૂસી જાય.
અરે બંધુ, આવું ન બોલો.
જ્ઞાની જનો તો જાતા કરે ઓલા ઘેલા ઘૂસી જાય. દુનિયા સઘળી મેણા બોલે, આ દુનિયા સઘળી મેણલા બોલે, હજી આ કર ઓર માન ભાઈ, રાજમાર જોતું નથી મોટા ભાઈ, જોતું નથી મોટા ભાઈ, રામ તમે રાખો ને ઠકરાય, રાજમાર જોતું નથી મોટા ભાઈ. અરે મોટા ભાઈ, રાજ તો તમારું છે અને તમારું જ રહેવાનું છે.
અરે બંધુ, શા માટે તમે કલ્પાન કરો? અને રાજ તો આપનું છે અને રાજ તમને સોંપ્યું છે, માટે તમે પાછા અયોધ્યા જાઓ બંધુ.
નહીં મોટા ભાઈ, એ કોઈ દિવસ ના બને. આ ભરત એનો પ્રાણ છોડશે પણ અવધમાં પગ કોઈ દિવસ તમારી વિના નહીં મૂકે મોટા ભાઈ.
અરે નહીં હા બંધુ, અયોધ્યાનું રાજ અત્યારે આપની વિના સુનકાર પડ્યું છે. આપણા માત પિતાએ અયોધ્યાનું રાજ બંધુ તમને સોંપ્યું છે, માટે તમે પાછા અયોધ્યા સીધાવો મારા ભાઈ ભરત, પાછા અયોધ્યા સીધાવો.
નહીં મોટા ભાઈ, એ તો કોઈ કાળે ના બની શકે.
તમ ઘેર જાવો મારા હે વીરા રે ભરત ભાઈ, તમ ઘેર જાવો મારા વીરા રે. ગરુડ વશિષ્ઠને પરિણામ કરજો, ગરુડ વશિષ્ઠને. હા ભાઈ, આપના ગુરુદેવને પ્રણામ કરજો, પરિણામ કરજો, માતાજીને દેજો ધારણ ધીરા રે ભરત ભાઈ, તમ ઘેર જાવો મારા વીરા રે, તમ ઘેર જાવો મારા હે વીરા રે ભરત ભાઈ, તમ ઘેર જાવો મારા વીરા રે. હા ભાઈ ભરત, આપના માત પિતાને રોજ વંદન કરજો અને આપણી માતુશ્રીને પ્રણામ કરજો ભાઈ ભરત. સીતા માળે દેજો, ઊંધા માળે લેજો, સીતા માળે દેજો, ઊંધા માળે લેજો, વસ્તીને દુઃખ ન દેજો રે ભરત ભાઈ, તુમ ઘેર જાવો મારા વીરા રે, તુમ ઘેર જાવો મોરા હે વીરા રે ભરત ભાઈ, તુમ ઘેર જાવો મોરા વીરા રે. અરે ભાઈ ભરત, આપ પાછા અયોધ્યા જાઓ મારા ભાઈ.
મોટા ભાઈ, આપની વગર તો અયોધ્યામાં કઈ રીતના જાઉં?
તુલસી ના ઠાકોર વનમાં સીધાવા, તુલસી ના ઠાકોર વનમાં સીધાવા, રામ લક્ષ્મણ સંગે સીતા નારા રે ભરત ભાઈ, તુમ ઘેર જાવો મારા વીરા રે, તુમ ઘેર જાવો મારા હે વીરા રે ભરત ભાઈ, તુમ ઘેર જાવો મારા વીરા રે. હા ભાઈ ભરત, તમે પાછા અયોધ્યા સીધાવો, મારું માનો અને પાછા અયોધ્યા જાઓ મારા ભાઈ ભરત. અને માત પિતાની આજ્ઞા માનવી એ આપણો ધર્મ છે. ભાઈ ભરત, પાછા અયોધ્યા સીધાવો મારા ભાઈ.
અરે મોટા ભાઈ, આપની સિવાય હું અયોધ્યામાં કેવી રીતના જાઉં? અયોધ્યા તો આપની છે અને આપની જ રહેવાની છે. હું તો આપનો દાસ છું અને આપની શરણોની સેવા કરવાને લાયક છું મોટા ભાઈ.
નહીં ભાઈ ભરત, જો માત પિતાની આજ્ઞા ન માનવી તો આપણા માત પિતાને, આપણા સ્વર્ગે ગયેલા પિતાશ્રીને આત્માને દુઃખ થશે. માટે મારું કેવું માનો અને પાછા અયોધ્યા સીધાવો મારા ભાઈ ભરત, પાછા અયોધ્યા સીધાવો.
અરે મોટા ભાઈ, તમારી જો એવી ઈચ્છા હોય અને તમારી એવી આજ્ઞા હોય તો હું તમારી વાત માનું છું, પણ તમારે પણ મારી એક વાત માનવી પડશે.
અરે મારા ભાઈ ભરત, આજ જે તું મને વાત કહે એ તારો ભાઈ રામ માનવા તૈયાર છે, પણ આપ પાછા અયોધ્યા સીધાવો મારા ભાઈ.
અરે મોટા ભાઈ, તમારી સિવાય અયોધ્યાનો કારભાર તો હું નહીં સંભાળી શકું, પણ તમારી એક આજ્ઞાને મેં કોઈ દિવસ ઠુકરાવી નથી. તમારી આજ્ઞાને મારે શિરોમાન્ય રાખી લાવો, તમારી શરણની સાંકળીઓ લાવો, એને હું મારા મસ્તકે લઈ જાય આપને અયોધ્યાની ગાદી ઉપર પધરાવું.
અને આપને અયોધ્યાની બહાર પર્ણકુટી બનાવી અને તમારી અવધનું હું રક્ષા કરું મોટા ભાઈ. પણ તમારી વગર અયોધ્યાની અંદર પગ તો આ ભરત કોઈ કાળે ન મૂકે.
ભલે મારા ભાઈ ભરત. હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, આપણી પ્રણકુટીની અંદરથી મારી પાદુકા લાવો.
અરે મોટા ભાઈ, તમારી શરણની પાદુકાઓ લઈ અને હું અવધમાં જાઉં છું. અયોધ્યાની ગાદીમાં પધરાવી અને અયોધ્યાની બહાર તમે જ્યાં સુધી નહીં આવો ત્યાં સુધી તમારી અયોધ્યાનું હું રક્ષણ કરીશ. 14 વર્ષ, 14 વર્ષ ને 14 દિવસ પૂરા થતા જો આપ અયોધ્યા પાછા નહીં આવો તો અયોધ્યાની બહાર પર્ણકુટી બનાવી અને અયોધ્યાનું રક્ષણ કરીશ. એ છતાં પણ તમે નહીં આવો તો અયોધ્યાની બહાર સીતા ખડકી અને હું મારા પ્રાણનો ત્યાગ કરીશ, પણ આપની સિવાય અયોધ્યામાં હું પાછો નહીં.
અરે મારા ભાઈ ભરત, મારા વીર, આવા અમંગળ નો બોલ બંધુ. જ્યારે મારી વનની અંદર 14 વર્ષ અને 14 દિવસ પૂરા થાય એટલે હું અયોધ્યામાં વાસ કરીશ. પણ આવા અમંગળ સમજા નો કાઢ મારા વીર. અયોધ્યા પાસા સીધાવો મારા ભાઈ. અયોધ્યાની ગાદી અત્યારે પિતાશ્રી વગર સુનકાર પડી છે મારા ભાઈ. અયોધ્યા સીધાવો મારા ભાઈ.
ભલે મોટા ભાઈ, તમારી આજ્ઞા માની હું જાઉં છું. મારી માતુશ્રીનું ધ્યાન રાખજો, ભાઈ લક્ષ્મણનું ધ્યાન રાખજો.
હા ભાઈ ભરત, રોજ સવારે આપણા ગુરુ ને વંદન કરજો અને આપણા ત્રણે માત પિતાના શરણોની સેવા કરજો બંધુ. પાછા અયોધ્યા સીધાવો મારા વીર.
હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, અત્યારે આપણને અયોધ્યાના લોકો આપણે આ ચિત્રકૂટ પર્વત ઉપર બધાઈ જોઈ શક્યા છે, તો અવારનવાર અહીંયા આવતા રહેશે અને આપણું કાર્ય પૂર્ણ નહીં થાય. તો ચાલો આપણે અહીંથી આગળ ચાલીએ.